હલો, આપે બડા ઈ મને નહીં મળે ઈદ મળે ઈદ.
આજે આ અમારા યુવાન નિલેશભાઈ મકવાણા તે આજે સ્વસ્થ અભિયાનનું કામ હાથમાં લીધું છે અને એને સંકલ્પ લીધો છે કે આ આજે સ્વસ્થ કરીને જ રહેવું છે. એને જો આ બધો કચરો બધો સાફ કરે છે, હળગાવે છે, અહીંયા આ બધું છે એ તે એને કાઢવાનું પણ એને કીધું છે, પણ હવે આજ તો એની પાસે ટાઈમ નથી, પણ કાઢી નાખશે. આ નિલેશભાઈ, આ મારો છોકરો, આ અમારા પરવીણભાઈ ડાયમા, આ અમારા સમ્રાટ સોલંકી. સમ્રાટ સોલંકી, તમારે કાંઈ કેવું છે?
હા, જય ભીમ.
બોલો, શું કેવું છે? જય ભીમ. બીજું કાંઈ કેવું છે?
ના,
કાંઈ નથી કેવું, ખાલી જય ભીમ જ કેવું છે? શું વાત કરીશો? બીજું કાંઈ કેવું હોય તો કે. કેવું છે કાંઈ?
કઈ નહીં.
કે આજ મારો ટકો કરી નાખ્યો? કેમ ટકો કર્યો આજ તારો?
બસ
હે?
આ જટવું જોઈ.
એ આજે શમશાન કામમાં થોડોક પોરો ખાધો છે, કાલથી પાછું શમશાનનું કામ ઉપાડવાનું છે. હજી એમાં ગેટનું કામ બાકી છે અને થોડુંક ત્યાં સાફ સફાઈ બાકી છે. બે દિવસથી રેગ્યુલર અમારા અનુસૂચિત જાતિના યુવાનો મહેનત કરતા હતા, પણ આજ થોડાક થાકી ગયા છે, તો એને આજ આરામ કરવાનો નિર્ણય લીધો.
આલા
કાલથી પાછા કામે લાગી અને શમશાનનું સારી વ્યવસ્થા કરશે. આનું નામ સમ્રાટ, સમ્રાટ સોલંકી. તારું નામ શું છે?
સમ્રાટ.
હે?
સમ્રાટ.
આમ હરખું બોલ, શું નામ છે?
સમ્રાટ.
સમ્રાટ. આ પાછળ મારું ઘર છે. આ પાછળ જે દેખાય ને પતરાની પડખેનું જે ઘર દેખાય એ ઘર મારું છે. અને આ અમારું મેદાન છે, સોગાન છે આખું. અહીંયા અમારા પાણીનો ટાંકો છે. આ પાણીનો ટાંકો, આ પાણીનો ટાંકો છે અમારા અહીંયા. આ અમારી હાઈસ્કૂલ છે. આજે રહી ને અમારા ઘર પડખે જ હાઈસ્કૂલ છે મોટી. આખી હળંગે હળંગ આજે દિવાલ રહીને આખી આખી હળિયાદની અમારી હાઈસ્કૂલ છે. આ મારું ઘર છે, જો આ મારું ઘર છે.
અમારું
આ મારા મોટા બાપુનું ઘર છે અને આ મારા કાકાનું ઘર છે. આ મારા કાકાનું ઘર છે.
ભલે હળગાઈ નાખતા.
આ એમને સેન્ટિંગનું કામ હાલે છે અને આ લોકો અત્યારે આ કચરો જે થયો છે તે હળગાવે છે.
આ જોયો ધુવાડો?
આવી રીતે કચરો ઘણો થઈ ગયો હતો કે હવે એ કચરો સાફ કરે છે તમામ લોકો. અમારો છોકરો પણ એની સાથે આમથી આમ દોડી અને મહેનત કરાવે છે, એનાથી થાય એટલું. જો આ ભાઈ પાછા ઊભા થયા છે હળગાવા, ગમે ત્યાં હળગાવશે ખરા. હા, હળગાવવા નક્કી કર્યું જ છે ને આજે હળગાઈ દેવું છે, એટલે એ હળગાવશે ખરા.
એ એને કાંઈ માં તું મૂકી દે તું પડી.
એલા.
એટલે બો એ સમ્રાટ આગળ ને ધમકી જાય. ફૂટીને આવશે માથા આગળ જામ.
સમ્રાટ આઈ કરો યાર. ભાઈ આ કચરાની અંદર મારે જો આ મારા ઘરની સામું એટલું
હા, રિટાયરમેન્ટ ના.
એ આ ખડ કયું કહેવાય? હે,
ઓલી ગાડડી.
આ અહીંયા ભાવનગરની ભાષામાં આને ગાડડી કહેવાય. આ ઝાડવું છે, જો આ ઝાડવું અમારા એટલામાં બહુ થાય.
ગાડડી.
હા,
જોયો પડે તો તો
આ ઝાડવું અમારે બહુ થાય.
ઓસ્ટ્રેલિયામાં જો મોકો મળશે તો રમવા આવશું.
તો ઓલો ભાઈ આમ હળગાવા જાય છે, એ ફાઇનલ છે.
નીરુ.
તાજા. આ અમારી હાઈસ્કૂલ, આ અમારી હાઈસ્કૂલ છે. હાઈસ્કૂલનું નામ બામ તો નીકળી ગયા છે, પણ છે ખરી અમારી હાઈસ્કૂલ અને ચાલુ પણ છે. આ અમારી હળિયાદની હાઈસ્કૂલ છે. આ હાઈસ્કૂલ છે આખી. આ મંદિર છે શીતળા માનું.
આ અમારા અહીંયા સદભાવના ટ્રસ્ટ દ્વારા વૃક્ષારોપણનું આયોજન કરેલું હતું. આવડા આવડા ઝાડવા થઈ ગયા છે. અમારે ફરતો ફરતા અમારા આખા ગામનું, તો અમારા આ આ વસ્તુ અમારા ગામમાં બહુ થાય. અહીંયા ગાડડી રહી ને એ બહુ થાય છે. આ અમારા ગામનો નજારો, આ અમારું ગામ, અમારા ગામનો આ ટાવર છે બીએસએનએલનો. એની પાછળ જે ટાવર રહ્યો એ એરટેલનો ટાવર છે. આ અમારા ઘરનો નજારો છે. અમારા ગરીબ માણસોના આવા ઘર છે. આવું અમારું હળિયાદ છે, આવું અમારું ગામડું છે. આ અમે બધા મિત્રો જ્યાં થાકી જાય ત્યારે અમે આ ટાંકા ઉપર બેહવા આવી જઈએ છીએ. ને અહીંયા અમારે સરસા વિચારણા થતી હોય, કોઈ પણ સરસા વિચારણા.
હારો આણે ગાદડી છોટી ગયા. હાલ.
સારું, હાલો તમામ મિત્રોને જય ભીમ, જય ભારત, જય સંવિધાન.
તમારે.
<laughs>